ઉમિયા સર્કલે આ તિરંગો લગાવતી વખતે કદાચ કોઈએ કલ્પના નહીં કરી હોય કે એક દિવસ એની નીચે તિરંગામાં લપેટાઈને કોઈ જવાન આ રીતે પસાર થશે. વીર જવાન અમર રહો, શહીદ જવાન અમર રહો. અને આજે આ નારાની અંદર કરુણા અનુભવાય છે. આ જવાનની યાત્રા નવા બસ સ્ટેશન પાસે થઈને ઉમિયા સર્કલ પાસે પહોંચી છે. જે જે જગ્યા પરથી આ પસાર થઈ રહી છે ત્યાંના આજુબાજુના લોકો આ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. અને સમજો ને, મહારાણા પ્રતાપ સર્કલ પાસેથી શરૂ થયેલી આ યાત્રા જ્યારે ઉમિયા સર્કલ પાસે પહોંચી છે ત્યાં હજારો લોકો આ અમર યાત્રાની અંદર જોડાયેલા જોવા મળી રહ્યા છે.